gir Somnath જિલ્લાના જમજીર ધોધ કે જે શિંગોડા નદી પર આવેલો છે, ત્યાં 6 જેટલા પ્રવાસીઓ ફસાઈ ગયેલા છે એવી પ્રાથમિક માહિતી મળેલી હતી. આજ બપોરના સમયે વિગતવાર તપાસ કરતા સ્થાનિક પ્રવાસીઓ છે એ નદી વિસ્તારની અંદર ફરવા આવેલા હતા અને નદીમાં જયેલા હતા. મધ્ય gir વિસ્તારની અંદર જે સવારથી ભારે વરસાદ પડી રહેલો છે એના લીધે શિંગોડા અને તેની મદદવાહકમાં ધાતરવડી નદીમાં છે પાણીનો પ્રવાહ વધેલો હતો અને આ પ્રવાસીઓ ફસાઈ ગયેલા હતા. પ્રવાસીઓ ફસાયા અંગેની માહિતી વહીવટીતંત્રને મળતા જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાંથી તાત્કાલિક આ અંગેની બચાવની કામગીરી કરવાની માન્ય કલેક્ટર સાહેબ તરફથી સૂચના થતા તાલુકા મામલતદાર શ્રી કોડીનાર, તાલુકા મામલતદાર Shri Girgadha, police station staff Kodinar, police station staff Girgadha તથા અમો એટલે કે જિલ્લા પુરવઠા અધિકારી gir Somnath સ્થળ પર પહોંચી ફાયર બ્રિગેડની ટીમ વેરાવળ, ચીફ ફાયર ઓફિસરને અને કોડીનાર ફાયર વિભાગની ટીમને સાથે રાખી તમામ 6 6 પ્રવાસીઓનો બચાવ કરવામાં આવેલો છે.
સર, આ સમગ્ર મામલે કોઈ સ્થાનિક લોકોનો સપોર્ટ, સ્થાનિક તરવૈયાઓનો?
જી, પ્રાથમિક માહિતી છે અમને સ્થાનિકો દ્વારા મળેલી હતી, તેમજ સ્થાનિકોની મદદગીરીથી આ બચાવની સમગ્ર કામગીરી કરવામાં આવેલી હતી. કારણ કે આ જે વિસ્તારો હોય છે તેની ભૌગોલિક પરિસ્થિતિથી સ્થાનિક લોકો વધુ સારી રીતના માહિતગાર હોય છે, એટલે એમની પૂરતી મદદ લઈને આ સમગ્ર બચાવ કામગીરી કરવામાં આવેલી હતી. હેલ્થ ચેકઅપની કામગીરી શરૂ છે. વધારે વિગતવાર એમના નામ, સરનામા અને બધી વિગતો મેળવી અને જાહેરનામા ભંગ અંગેની સીમાઓને તપાસી અને એ બાબતેની નિયમ અનુસાર કાયદેસર.
આ તો આપને જેવો મેસેજ અહીંયા મળ્યો ને એ પેલા તો એમનો ફોન મને આવી ગયો કે ત્યાં મારે ઓલા આઈએસ સાહેબ આવ્યા ને, તો હું એના પ્રોટોકોલમાં હતો ને મોબાઈલ મારો અંદર હતો, એ કચેરી પર આગલી ધરાને બધું જોવા લઈ ગયા.
આ બાજુ.
આ બાજુ.
એ પથ્થરમાંથી ઊભા ને એટલે પાણી
કડે કડે પાણી હતું એમ કે.
અહીં કેટલું હતું?
આ લોકોને છ જણ જવા નહીં દેતા. આમાં અમારે જમજીરમાં.